દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Job Pe Charcha ચેનલ ઉપર. દોસ્તો, Council of Scientific and Industrial Research એટલે કે CSIR છે તે ભારત સરકારના Department of Science and Industrial Research તેમજ Ministry of Science and Technology, Bharat સરકાર હસ્તકની એક ખ્યાતનામ સંશોધન સંસ્થા છે. આ જે સંશોધન સંસ્થા છે તેની અંદર તમારે જો નોકરી કરવી હોય તો હાલમાં સારી જગ્યા ઉપર ભરતી માટે નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે. તમારે પણ જો આ સંશોધન સંસ્થાની અંદર ખૂબ જ સારા પગારથી નોકરી કરવી હોય તો હાલ આ સંસ્થા દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો આજના વિડીયોમાં આપણે આ CSIR દ્વારા કઈ જગ્યા ઉપર ભરતી થઈ રહી છે, કેટલી જગ્યા ઉપર ભરતી થઈ રહી છે, આ માટે શૈક્ષણિક યોગ્યતા શું જોઈશે, એજ લિમિટ શું જોઈશે તથા ઉમેદવારોની પસંદગી કઈ રીતે કરવામાં આવશે તથા આ માટે તમે ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકશો તે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયો પૂરો નિહાળજો અને દોસ્તો, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન ઉપર એક ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરેલ હશે તો આવી જ અગત્યની ભરતીની માહિતી તમે હર હંમેશા ચેનલના માધ્યમથી મેળવતા રહેશો. હવે દોસ્તો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે CSIR દ્વારા કમ્બાઇન્ડ એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ એક્ઝામિનેશન બે હજાર ત્રેવીસ લેવાનાર છે. આ જે પરીક્ષા છે તેના દ્વારા ડાયરેક્ટ સીએસઆઈઆરની જે અલગ અલગ દેશભરમાં જે લેબોરેટરીઝ આવેલી છે તે લેબોરેટરીઝની અંદર Section Officer General, Finance and Account તેમજ સ્ટોર વિભાગમાં તેમજ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની હાલમાં કુલ ચારસો ને ચુમ્માલીસ જગ્યા ઉપર ભરતી થઈ રહી છે. હવે દોસ્તો, આ જે ભરતી છે તેની માટે તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ તથા આ માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. એટલે કે તમે બાર જાન્યુઆરી સુધીમાં આ માટે ઓનલાઈન અરજી કરી શકશો. આ માટેની જે પરીક્ષા છે તે સ્ટેજ વનની પરીક્ષા સંભવિત ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં તેમજ સ્ટેજ ટુની પરીક્ષા માટે CSIR દ્વારા પછીથી નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. હવે દોસ્તો, આપણે અહીં જગ્યા તેમજ પગાર ધોરણની વાત કરીએ તો CSIR દ્વારા જે સેક્શન ઓફિસરની જનરલ, ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ તેમજ સ્ટોર વિભાગમાં જે ભરતી થઈ રહી છે તે કુલ છોતેર જગ્યા ઉપર હાલમાં ભરતી થઈ રહી છે. આ સેક્શન ઓફિસરની જગ્યા ઉપર નિમણૂક મેળવનાર ઉમેદવારને રૂપિયા સુડતાલીસ હજાર છસોથી એક લાખ એકાવન હજાર એકસોના સ્કેલમાં પગાર ધોરણ મળશે. આ માટે કોઈ પણ શાખામાં સ્નાતકની ડિગ્રી ધરાવતા હોય, એટલે કે ગ્રેજ્યુએટ હોય તેમજ તેત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા હોય તો તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે.
હવે જે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની જે જનરલ, ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ તેમજ સ્ટોર વિભાગની જે ભરતી છે તે કુલ ત્રણસો ને અડસઠ જગ્યા ઉપર હાલમાં ભરતી થઈ રહી છે. આ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની જગ્યા ઉપર નિમણૂક મેળવનાર ઉમેદવારને રૂપિયા ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસોના સ્કેલમાં પગાર ધોરણ મળશે. આ માટે પણ કોઈપણ શાખામાં સ્નાતકની ડિગ્રી ધરાવતા હોય તેમજ તેત્રીસ વર્ષ કે તેથી ઓછી વય ધરાવતા હોય તો તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. હવે આપણે જગ્યાની ફાળવણીની વાત કરીએ તો અહીં જે સેક્શન ઓફિસરની જનરલ તેમજ ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ તેમજ સ્ટોર એન્ડ પરચેસ, તો આ ત્રણેયની અંદર કેટલી જગ્યાઓ ફાળવેલી છે તેની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમ કે સેક્શન ઓફિસર જનરલ છે તો તેની અઠ્યાવીસ જગ્યાઓ, section officer finance and account તો તેની છવ્વીસ જગ્યાઓ, section officer store and purchase તો તેની બાવીસ જગ્યાઓ ઉપર હાલમાં ભરતી થઈ રહી છે. અહીં જે અલગ અલગ જગ્યાઓ છે તેમાં અનામત કેટેગરીની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જ રીતે જે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર છે તો આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની જે જનરલ છે તો તે બસો સાડત્રીસ જગ્યાઓ, assistant section officer finance and account તો તેની કુલ ત્યાંસી જગ્યાઓ ઉપર તેમજ assistant section officer store and purchase વિભાગ તેમાં કુલ અડતાલીસ જગ્યાઓ ઉપર ભરતી થઈ રહી છે. તો આ રીતે કુલ ત્રણસો અડસઠ જગ્યાઓ પર હાલમાં ભરતી થઈ રહી છે. અહીં અનામત કેટેગરીના ઉમેદવારો માટે જે જગ્યા ફાળવેલ છે તેની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે દોસ્તો, અહીં જે ઉપલી વય છે તે તેત્રીસ વર્ષ આપેલી છે, તો ખાસ તો જે અનામત કેટેગરીના ઉમેદવારો છે તેમને એજ રિલેક્સેશન પણ મળવા પાત્ર છે. એટલે કે જે એસસી એસટી કેટેગરીના ઉમેદવારો છે તો તેમને ઉપલી વયમાં પાંચ વર્ષ, ઓબીસી કેટેગરીના ઉમેદવારોને ઉપલી વયમાં ત્રણ વર્ષ તેમજ પીડબ્લ્યુડી એટલે કે શારીરિક ખોડખાપણ ધરાવતા ઉમેદવારો છે તો તેમને કેટેગરી પ્રમાણે દસથી પંદર વર્ષની છૂટ ઉપલી વયમાં મળવાપાત્ર થશે. હવે દોસ્તો, અહીં જે સીએસઆઈઆર દ્વારા આજે સેક્શન ઓફિસરની ભરતી થઈ રહી છે તો આપણે તેની સિલેક્શન પ્રોસેસની આપણે વાત કરીએ તો અહીં ઉમેદવારોની સૌથી પહેલાં તો paper one, paper two, paper three એ રીતે એક્ઝામિનેશન લેવામાં આવશે અને છેલ્લે ઇન્ટરવ્યૂ તેમજ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે. હવે જે પેપર વન, પેપર ટુ અને પેપર થ્રીની પરીક્ષા છે તે સેક્શન ઓફિસરની બંને પોસ્ટ માટે કમ્પલસરી છે. જેમ કે પેપર વન છે તો પેપર વનની અંદર જનરલ અવેરનેસ અને અંગ્રેજી ભાષાના કુલ એકસો ને પચાસ માર્કના પ્રશ્નો હશે તથા આ પેપર માટે ઉમેદવારને બે કલાક એટલે કે એકસો ને વીસ મિનિટનો સમય આપવામાં આવશે. હવે જનરલ અવેરનેસ છે તો જનરલ અવેરનેસના અહીં સો હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો હશે. અહીં સાચા જવાબ દીઠ ઉમેદવારને એક માર્ક મળશે તેમજ ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્કની કપાત કરવામાં આવશે.
હવે જે અંગ્રેજી ભાષા છે તો અંગ્રેજી ભાષા અને કોમ્પ્રિહેન્શનના કુલ પચાસ હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો હશે. અહીં પણ ઉમેદવારને સાચા જવાબ દીઠ એક માર્ક મળશે તેમજ ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્કની કપાત કરવામાં આવશે. હવે જે પેપર ટુ છે તો પેપર ટુની અંદર જનરલ ઇન્ટેલિજન્સી, રિઝનિંગ અને મેન્ટલ એબિલિટીના કુલ બસો માર્કના પ્રશ્નો હશે. આ જે પેપર ટુ છે તેની માટે ઉમેદવારને અઢી કલાક એટલે કે એકસો ને પચાસ મિનિટનો સમય આપવામાં આવશે. અહીં જનરલ ઇન્ટેલિજન્સી અને રિઝનિંગની અંદર કુલ બસો જે હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો છે તેમાં સાચા જવાબ દીઠ ઉમેદવારને એક માર્ક મળશે તેમજ ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્કની કપાત કરવામાં આવશે. હવે આ પેપર વન અને પેપર ટુ જે બંને પેપરની પરીક્ષા ઉમેદવાર આપશે અને એમાં ક્વોલિફાય થશે તો તેવા ઉમેદવારોને પેપર થ્રીની પરીક્ષા આપવાની રહેશે. પેપર થ્રીની જે પરીક્ષા છે તે અંગ્રેજી અથવા તો હિન્દી ભાષાની વર્ણનાત્મક પ્રકારની એટલે કે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ પરીક્ષા હશે. આ જે પરીક્ષા છે તેમાં એકસો ને પચાસ માર્કનો ઉમેદવારે નિબંધ લેખન, precis and letter writing, application writing વગેરેની પરીક્ષા આપવાની રહેશે. આ જે વિભાગ છે તેમાં એકસો પચાસ માર્ક તેમજ ઉમેદવારને બે કલાકનો સમય આપવામાં આવશે. હવે આ ત્રણેય જે પેપર છે તે ત્રણેય પેપરની પરીક્ષા પાસ કરી અને જે પણ ઉમેદવાર મેરિટમાં સ્થાન મેળવશે તેમનું છેલ્લે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. એટલે કે ખાસ તો જે સેક્શન ઓફિસરની પોસ્ટ છે, સેક્શન ઓફિસરની જનરલ, ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ તેમજ સ્ટોર એન્ડ પરચેઝની જે પોસ્ટ છે તેમાં આ ત્રણેય પેપરની પરીક્ષા પાસ કરી મેરિટમાં સ્થાન મેળવશે તેમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. પરંતુ જે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની પોસ્ટ છે તેમાં આ ત્રણેય પેપરની જે પરીક્ષા ઉમેદવાર આપશે અને મેરિટમાં સ્થાન મેળવશે તેમની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ સો માર્કની લેવામાં આવશે. આ જે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ છે તે ટેસ્ટમાં ઉમેદવારે માત્ર ક્વોલિફાય થવાનું રહેશે. આ પરીક્ષાનું મેરિટ છે તે ભરતીમાં ગણવામાં આવશે નહીં. હવે દોસ્તો, અહીં જે પરીક્ષા છે તે હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં હશે. ઉમેદવાર કોઈ પણ ભાષા પસંદ કરી અને પ્રશ્નોના જવાબ આપી શકશે. અહીં જે અંગ્રેજી ભાષાનો વિભાગ છે તે માત્ર અંગ્રેજીમાં જ હશે. હવે દોસ્તો, અહીં સેક્શન ઓફિસર તેમજ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરમાં પરીક્ષાની પેટર્ન એટલે કે ઉમેદવારે કેટલા માર્કમાંથી કેટલા માર્ક મેળવવાના રહેશે તેની માહિતી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દોસ્તો, પરીક્ષાના સિલેબસની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
હવે દોસ્તો, અહીં આપણે પરીક્ષા કેન્દ્રની માહિતી મેળવીએ તો પરીક્ષા કેન્દ્ર માટે ગુજરાતમાં પેપર વન અને ટુ માટે અમદાવાદ છે તે પરીક્ષા કેન્દ્ર રહેશે. ગુજરાતમાં અમદાવાદ ઉપરાંત પણ દેશમાં અલગ અલગ કેન્દ્રો ખાતે પેપર વન અને પેપર ટુની પરીક્ષા લેવામાં આવશે. હવે જે પેપર થ્રીની સ્ટેટ ટુની અંદરની જે પરીક્ષા છે તે પેપર થ્રીની પરીક્ષા જે પણ ઉમેદવારો પેપર વન અને ટુમાં ક્વોલિફાય થશે તેમની બેંગ્લોર છે, ચંડીગઢ, દિલ્હી, કોલકાતા, પુણે તેમજ અન્ય કેન્દ્રો ખાતે લેવામાં આવશે. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે અરજી પ્રક્રિયાની વાત કરીએ તો આ ભરતી અંગેની વિશેષ માહિતી તેમજ ઓનલાઈન અરજી માટે આપે સીએસઆઈઆરની જે વેબસાઇટ છે W W W dot C S I R dot R E S dot in, આ જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર સંપર્ક કરવાનો રહેશે. અહીં વેબસાઇટ ઉપર જઈ અને તમારે સૌથી પહેલાં એપ્લિકેશન પ્રોસેસ પૂર્ણ કરવાની રહેશે, ત્યારબાદ ફી પેમેન્ટ કરવાની રહેશે. હવે જે ફી પેમેન્ટ છે તો ફી પેમેન્ટની અંદર જે પણ ઉમેદવારો ઓનલાઈન અરજી કરશે તો તેમને ઓનલાઈન અરજી સમયે રૂપિયા પાંચસો ફી ભરવાની રહેશે. હવે જે તમામ મહિલા ઉમેદવારો છે તેમજ એસસી એસટી કેટેગરીના ઉમેદવારો, વિકલાંગ ઉમેદવારો, એક્સ સર્વિસમેન તેમજ સીએસઆઈઆર ડિપાર્ટમેન્ટના ઉમેદવારો છે તો તેમને અહીં ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. એટલે કે આ ઉમેદવારોએ માત્ર ઓનલાઈન અરજી જ કરવાની રહેશે, કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં. હવે દોસ્તો, અહીં જે આ સીએસઆઈઆર દ્વારા જે સેક્શન ઓફિસર તેમજ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની ભરતી માટે જે કમ્બાઇન્ડ એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ એક્ઝામિનેશન બે હજાર ત્રેવીસ લેવાનાર છે, તો આ પરીક્ષા માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. એટલે કે આ તારીખ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની છે. તો દોસ્તો, આશા છે કે તમને Council of Scientific and Industrial Research એટલે કે સીએસઆઈઆર દ્વારા જે સેક્શન ઓફિસર તેમજ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરની ભરતી સંદર્ભે જે હાલમાં નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે તેની અગત્યની કહી શકાય તે તમામ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ હશે. દોસ્તો, આ જે માહિતી છે તેની પીડીએફની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાં ક્લિક કરીને પણ તમે માહિતી મેળવી શકશો. તેમજ ઓનલાઈન અરજી કરવા માટેની જે લિંક છે તે લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાં ક્લિક કરીને પણ સીધા જ તમે ઓનલાઈન ફોર્મવાળા સેક્શનમાં પહોંચી જશો અને ત્યાં જઈ અને પોતાનું ફોર્મ ભરી શકશો. તો દોસ્તો, ફરી પાછા આપની કારકિર્દી માટે ઉપયોગી આવી જ અગત્યની માહિતી સાથે મળીએ ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ રહો, હંમેશા હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.